નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો tahelka news. કન્યા વિદ્યામંદિર વાપી ખાતે ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં સમાજ સેવક તેમજ યોગ શિક્ષિકા શિતલબેન ત્રિગોત્રાના હસ્તે ધ્વજવંદન કરાયું. કન્યા વિદ્યામંદિર વાપી ખાતે ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં સમાજ સેવક તેમજ યોગ શિક્ષિકા શીતલબેન ત્રિગોત્રાના હસ્તે ધ્વજવંદન કરાયું અને ગામનું નામ ગૌરવાન્વિત કરવા બદલ શાળા પરિવાર દ્વારા પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા. શીતલબેન ત્રિગોત્રા મહિલા પતંજલિ યોગ સમિતિ વલસાડના સંગઠન મંત્રી, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના વાપી તાલુકો યોગ કોચ, જિલ્લા કાનૂની સેવા સમિતિ વલસાડના પેરા લીગલ વોલેન્ટિયર તરીકે સેવા આપી રહ્યા છે. જેઓ વિવિધ સંસ્થા સાથે જોડાઈ સમાજ સેવા, રાષ્ટ્ર સેવા તેમજ જરૂરિયાતમંદોની કાનૂની સેવા સાથે કાનૂની જાગૃતિના કાર્યમાં મોખરે રહ્યા છે. કન્યા વિદ્યામંદિર વાપી શાળા પરિવાર દ્વારા શાળા અને સમાજને ગૌરવ અપાવવા બદલ શીતલબેનના હસ્તે ધ્વજવંદન કરાવી અને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા.
આપણે એક થીમ હોય છે, તમને ખબર છે, દર વર્ષે દીકરીને સલામ દેશને નામ. એમાં દર વર્ષે પ્રજાસત્તાક દિનના દિવસે આપણે આપણી શાળામાંથી અભ્યાસ કરીને ગયેલી, જેને કહેવાય ભૂતપૂર્વ વિદ્યાર્થીની, એમના હસ્તે આપણે ધ્વજવંદન કરાવીએ છીએ. અને આ વખતે આપણા ત્યાં ધ્વજવંદન કરવા માટે આપણી જ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીની શીતલબેન આવેલા છે. શીતલબેનને 6 થી 8ના બાળકો જાણે છે, જાણે છે ને? તમને સરસ મજાનું સમયાંતરે ગાઈડન્સ આપવા આવે છે, જે ગુજરાત યોગ બોર્ડ સાથે જોડાયેલા છે અને 22 વર્ષથી તે યોગની કામગીરી કરી રહ્યા છે અને એ આપણી જ શાળામાંથી ધોરણ 1થી 5 પાસ કરીને ગયા છે, 1થી 5 પાસ કરીને ગયેલા છે. તો શીતલબેનના હસ્તે આપણે આજે ધ્વજવંદન કાર્યક્રમ કરાવ્યો. શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થીની જ્યારે અહીંયા ધ્વજવંદન કરે એટલે આપણે એમને પૂછીશું તમને કેવી લાગણી ફીલ થઈ. તો આ એક પહેલ છે કે આપણે દર વર્ષે કોઈ એક શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થીની સાથે ધ્વજવંદન કરાવીએ છીએ કે જે ગામની સારું કામ કરતા હોય, સારી હોદ્દા પર હોય, એવા એક વિદ્યાર્થીના હસ્તે ધ્વજવંદન કરાવીએ છીએ. તમને પણ થતું હશે કે ભવિષ્યમાં હું પણ અહીંયા આવીને ધ્વજવંદન કરું, થાય ને? તો એના માટે ખૂબ મહેનત કરવી પડે, ખૂબ આગળ વધવું પડે અને શાળાને આવીને સમયાંતરે જાણ કરવી પડે કે હું અત્યારે આ હોદ્દા પર છું, તો અમને પણ તમને બોલાવવાનું મન થશે. તો આજે જ એક નિર્ણય લઈ લઈએ કે હું પણ ભવિષ્યમાં અહીંયા આવીને ધ્વજવંદન કરીશ. આજનો આ પ્રજાસત્તાક દિન આપણા દેશની આઝાદી અપાવવા માટે જે જે દેશ નેતાઓએ પોતાનું બલિદાન આપ્યું છે એમને યાદ કરવાનો દિવસ છે, એમને શ્રદ્ધાંજલિ આપવાનો દિવસ છે.